સરસ મજાનું કીર્તન છે ગોપીઓનું, રૂક્ષ્મણીજીનું. તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજા ભવન મારે. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજા ભવન મારે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગ મારે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગ મારે. બામલમ લગાવો કયો સળિયા પણ પાવો. બામલમ લગાવો કયો સળિયા પણ પાવો. વેદ હકીમો થાય કાને હોમ હવન કરાવ્યા. વેદ હકીમો થાય કાને હોમ હવન કરાવ્યા. માથે તેલ સીસાવ્યા રૂક્ષ્મણી દોડે ભવન મારે. માથે તેલ સીસાવ્યા રૂક્ષ્મણી દોડે ભુવન મારે. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજા ભવન મારે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગ મારે. દુખિયા કાનજીના માથા પડખા ફરે ભુવનમાં પલંગ મારે. સોળ હજાર પટરાણી ભેળ થઈ છે શયન ભુવનમાં. સોળ હજાર પટરાણી ભેળી થઈ છે શયન ભુવનમાં. પ્રાણ મારા દઈએ ગાયોના દાન દઈએ. પ્રાણ મારા દઈએ ગાયોના દાન દઈએ. નથી દુખડા રે જોવાતા રણી રોવે ભુવન મારે. નથી દુખડા જોવાતા રણી રોવે ભુવન મારે. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવન મારે. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવન મારે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગ મારે. દુખિયા કાનજીના માથા પડખા પલંગ મારે. દ્વારકાધીશ એમ બોલ્યા કોઈ શરણ રજ લઈ આવો. ઓ દ્વારકાધીશ એમ બોલ્યા કોઈ શરણ રજ લઈને આવો. રજથી દુખડા જાશે પણ નારી નરકમાં જાશે. જે રજથી દુખડા જાશે તે નર નરકમાં જાશે. માટે જોજો વાત વિસારી પડશો તમે પાપ મારે. માટે જો વાત વિસારી પડશો રે તમે પાપ મારે.
આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં, આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં રે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે, દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે. ગોપીએ એ વાત જાણી દીધી શરણ રજ ઉતારી. ગોપીઓએ વાત જાણી દીધી શરણ રજ ઉતારી. એ વાત જોઈ વિસારી પણ મારે રજ પોછાડી. એ વાત જોઈ વિસારી પણ રજ પોછાડી. મારા વાલાને રે ખાતર જાવું પડે નરકમાં, મારા વાલાને રે ખાતર જાસુ ભલે નરકમાં. માજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં રે, આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં રે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે, દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે. પોઠા પડ્યા પટરાણી ત્યારે મલકાણા ગીરધારી. પોઠા પડ્યા પટરાણી ત્યારે મલકાણા ગીરધારી. કાનાને ગોપીઓ વાલી એ વાત આજે જાણી. કાનાને ગોપીઓ વાલી એ વાત આજે જાણી. સર્વ રાણીઓ પડી ગોપીઓના ચરણ મારે. સર્વ રાણીઓ રે પડી ગોપીઓના ચરણમાં. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં રે. આજે થઈ છે દોડા દોડી દ્વારકાના રાજભવનમાં રે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે. દુખિયા કાનજીના માથા પડખા ફરે પલંગમાં રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.